sardarkrushinagar દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીનો આઠમો પદવીદાન સમારોહ યોજાયો, જેમાં કૃષિ તેમજ સંલગ્ન વિદ્યાશાખાના 395 વિદ્યાર્થીઓને પદવી આપવામાં આવી હતી. 216 સ્નાતક, 174 અનુસ્નાતક અને 5 વિદ્યાર્થીઓનો વિદ્યા વાચસ્પતિ એટલે કે ડોક્ટરેટની પદવી આપવામાં આવી હતી. આ સમારોહમાં હોમ science માં અભ્યાસ કરતી pooja ચારણે 5 gold medal મેળવી હોમ science ક્ષેત્રમાં રહેલી ઉજળી તકોને ઉજાગર કરી છે.
બધા એમ વિચારે છે કે હોમ science એક ખાલી કિચન લગતું જ કંઈક છે, પણ એવું નથી. અત્યારે હોમ science માં તમે બહુ બધું જાણી શકો છો. એક્સટેન્શન ડિપાર્ટમેન્ટ છે, એફઆરએમ, તમે ઇન્ટિરિયર ડેકોરેશન પણ એમાં જાણી શકો છો. પછી F&B service, F&B nutrition department છે. ધારો કે જેમાં મેં એફએન ન્યુટ્રિશનમાં જ કોર્સ કર્યો છે અને આજે હું જોબ પણ કરું છું, એટલે સેલ્બી હોસ્પિટલમાં અમદાવાદમાં હું જોબ કરું છું. એ સારો છે. તમે માસ્ટર્સ ડિગ્રી પણ અહીંથી કરી શકો છો. બધા જ ફિલ્ડ્સ અહીંયાના સારા છે.
કૃષિ યુનિવર્સિટીમાં કૃષિને લગતા અભ્યાસક્રમો ચાલે છે, ત્યારે અહીં બહેનો ઓછી આવતી હોવાની માન્યતા ખોટી ઠરી છે. 27માંથી 14 gold medal બહેનોએ મેળવ્યા છે. દાંતીવાડા યુનિવર્સિટીમાં પટાવાળા તરીકે નોકરી કરતા સુરેન્દ્રસિંહની પુત્રી shurbhi ચૌહાણે એગ્રીકલ્ચર ઇકોનોમી વિષયમાં અભ્યાસ કરી 2 gold medal મેળવ્યા છે. shurbhi એ સામાન્ય પરિવારની આશાઓ પૂરી કરવા સફળ ઉડાન ભરી છે. shurbhi એગ્રીકલ્ચરના પ્રોફેસર બનવાનું લક્ષ્ય ધરાવે છે.
આગળ હું પ્રોફેસર થવા માગું છું આ એગ્રીકલ્ચર ફિલ્ડમાં અને રિસર્ચ સાયન્ટિસ્ટ તરીકે પણ, મતલબ ઇન્ડિયામાં યોગદાન આપવા માગું છું.
સરદાર કૃષિ યુનિવર્સિટીના ગ્રેજ્યુએટ, post ગ્રેજ્યુએટ થયેલા વિદ્યાર્થીઓ કૃષિ પ્રધાન દેશ ભારતના કૃષિ વિકાસમાં યોગદાન આપશે. આ પરિણામો જ કૃષિ ક્ષેત્રમાં રહેલી ઉજળી તકો બતાવે છે. કેમેરામેન રમેશ ડોડિયા સાથે માનુ ચાવડા, VTV, Palanpur.